નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7માં સંસ્કૃત વિષયમાં એક કાવ્ય જોવાના છે. કાવ્યનું નામ છે આમ્લમ દ્રાક્ષાફલમ. આમ્લમ દ્રાક્ષાફલમ. આપણે આ વાર્તા ગુજરાતીમાં સાંભળી જ હશે અને આ કવિતા પણ ગાઈ હશે. તો આજે આપણે એને સંસ્કૃતમાં અહીં જોવાના છીએ. કાવ્યનું નામ છે આમ્લમ દ્રાક્ષાફલમ. આમ્લમ એટલે ખાટી અને દ્રાક્ષાફલમ એટલે દ્રાક્ષ. એકઃ શૃગાલઃ, એકઃ શૃગાલઃ વનમ ગચ્છતિ. એક શિયાળ છે, એક શિયાળ વનમાં જાય છે. સ વનમ ગચ્છતિ, તે વનમાં જાય છે. પિપાસા તસ્ય બુભુક્ષા, પિપાસયા બુભુક્ષયા વનમ ગચ્છતિ, સહ વનમ ગચ્છતિ. પિપાસા તસ્ય બુભુક્ષા, તેને ભૂખ અને તરસ લાગી છે. ભૂખું અને તરસ્યું તે વનમાં જાય છે. ઈતઃ ગચ્છતિ કિમપી ન લભતે, આમ જુએ છે કંઈ પણ દેખાતું નથી. તતઃ ગચ્છતિ કિમપી ન લભતે, તેમ જુએ છે એને કંઈ પણ દેખાતું નથી. શ્રાંતઃ જાયતે ખિન્નઃ જાયતે. શ્રાંતઃ એટલે કે એ થાકેલું અને દુઃખી થયેલું આમ તેમ જાય છે. કિંચ કરોતિ સહ કિંચ કરોતિ, શું કરું એ એને કશું સમજાતું નથી. વામતઃ પશ્યતિ દક્ષિણતઃ પશ્યતિ. વામતઃ પશ્યતિ, વામતઃ પશ્યતિ એટલે ડાબી બાજુ જાય છે, ડાબી બાજુ જુએ છે, જમણી બાજુ જુએ છે. અગ્રતઃ પશ્યતિ પૃષ્ઠતઃ પશ્યતિ, આગળ જુએ છે, પાછળ જુએ છે. સ્વેદઃ જાયતે તૃષા જાયતે, એને પરસેવો થાય છે અને તરસ પણ એને લાગે છે. કિંચ પશ્યતિ સહ કિંચ પશ્યતિ, તે શું જુએ છે? તો પશ્યતિ દ્રાક્ષાલતામ. પશ્યતિ એટલે જુએ છે, શું જુએ છે? તો દ્રાક્ષાલતામ, દ્રાક્ષના વેલા જુએ છે. સહ પશ્યતિ દ્રાક્ષાફલમ, તે દ્રાક્ષના વેલા ઉપર દ્રાક્ષ જુએ છે. ઉપરી ઉપરી લતાસુ દૃશ્યતે તત્ફલમ. ઉપરી ઉપરી લતાસુ એટલે કે એકની ઉપર એક વેલ એને દેખાય છે અને તેના પર દ્રાક્ષ આવેલી એને દેખાય છે. અનુક્ષણમ તન્મુખે રસ જાયતે, તરત જ તેના મુખમાં દ્રાક્ષ જોઈને પાણી આવી જાય છે. કિંચ કરોતિ સહ કિંચ કરોતિ, તે શું કરે છે?
તો એકવારમ ઉત્પતતિ, દ્વિવારમ ઉત્પતતિ, ત્રિવારમ ઉત્પતતિ, પુનઃ પુનઃ ઉત્પતતિ. ઉત્પતતિ એટલે કે કૂદે છે. તો એકવાર કૂદે છે, બીજી વાર કૂદે છે, ત્રીજી વાર કૂદે છે, આમ ફરી ફરી વારંવાર એ કૂદકા મારે છે. સ્વેદઃ જાયતે શ્રમઃ જાયતે, એને પરસેવો થાય છે, એ પુરુષાર્થ કરે છે, શ્રમ કરે છે. લભતે ન દ્રાક્ષા ફલમ, છતાં પણ એને દ્રાક્ષ પ્રાપ્ત થતી નથી. તો અંતે કિંચ કથયતિ, અંતે એ શું કહે છે? તો આમ્લમ દ્રાક્ષાફલમ, એને દ્રાક્ષ પ્રાપ્ત થતી નથી માટે એ શું કહે છે? તો એ દ્રાક્ષ તો કેવી ખાટી છે. ઇત્યેવમ કથયતિ પલાયતે, આમ બોલતું બોલતું આમ કહીને તે ત્યાંથી ચાલ્યું જાય છે. આ કાવ્ય અને આ વાર્તા પણ આપણે સાંભળી હશે. તો આ વાર્તા પરથી આપણને શું બોધ મળે? આ કાવ્ય પરથી આપણને શું બોધ મળે? તો આપણે કોઈ કામ કરવા માટે પ્રયત્ન કરીએ અને એ કામમાં જો સફળ ન થઈએ તો અંતે આપણે શું કહીએ? તો કે ના ના, આપણે એ બાબતે કંઈક ને કંઈક બહાના બતાવીએ છીએ. તો અહીં પણ શિયાળ દ્રાક્ષ મેળવવા માટે પ્રયત્ન તો કરે છે, એને દ્રાક્ષ પ્રાપ્ત થતી નથી, માટે એણે દ્રાક્ષ ચાખી નથી, છતાં પણ એ શું કહે છે? તો કે આ દ્રાક્ષ તો કેવી છે? ખાટી છે. આમ આપણે પણ કેટલીક વાર પોતાનું કામમાં વારંવાર પ્રયત્ન કરવા છતાં પણ જ્યારે એમાં સફળતા ન મળે, ફળ ન મળે, તો આપણે પણ આ રીતે કંઈક ને કંઈક બહાનું બતાવીને આપણે ત્યાંથી શું કરીએ છીએ? તો એ કામમાંથી આપણે આગળ નીકળી જઈએ છીએ. તો આ નાની અમથી વાર્તા પરથી આપણને ઘણું બધું શીખવાનું મળે છે. આ વાર્તાના આધારે સ્વાધ્યાયમાં કેટલાક બે ત્રણ પ્રશ્ન આપેલા છે, ખાલી જગ્યા છે, જે તમને પેમ્પલેટમાં આપેલો છે, જે તમારે તમારી નોટમાં લખવાનું રહેશે. આ સાથે પેમ્પલેટમાં આ વાર્તાનો શબ્દાર્થ અને ખાટી દ્રાક્ષ એટલે કે એનો અનુવાદ પણ આપવામાં આવેલું છે, જે તમારે તમારી સંસ્કૃત વિષયની નોટમાં લખવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો વ્યાકરણનો એક મુદ્દો છે સહ. સહ એટલે સાથે. સહ એટલે સાથે. તો અહીં કેટલાક વાક્યો આપેલા છે, એ વાક્યો તમારે જોવાના છે. 5થી 7 વાક્યો છે, એના આધારે તમને ખ્યાલ આવી જશે કે વાક્યો આપણે કેવી રીતે બને. તો પ્રથમ વાક્ય છે સહ પુત્રેણ સહ આપણમ ગચ્છતિ. સહ તે, પુત્રેણ તે પુત્રની, સહ એટલે કે સાથે, આપણમ ગચ્છતિ એટલે કે દુકાન, તે પુત્રની સાથે દુકાન જાય છે. સા સખ્યા સહ વિદ્યાલયમ ગચ્છતિ. સા, સા એટલે તે, સ્ત્રીલિંગનું વાક્ય છે. સખ્યા એટલે કે પોતાની બહેનપણી સાથે, સહ એટલે સાથે, વિદ્યાલય જાય છે.
રામઃ રાવણેન સહ યુદ્ધમ કૃતવાન. રામ યુદ્ધ કરે છે કોની સાથે? તો કે રાવણ સાથે. અહીં સહ શબ્દનો અહીં પ્રયોગ થયેલો તમને જોવા મળે છે. તો આને આધારે 5-7 વાક્યો આપેલા છે, તમારી નોટમાં લખવાના રહેશે અને નવા બીજા શબ્દો શોધીને તમારે એ પણ નોંધવાના રહેશે. ત્યારબાદ અહીં જોઈએ તો બીજો એક વ્યાકરણનો મુદ્દો છે. તો કેટલાક શબ્દો આપેલા છે, એ શબ્દનો ઉપયોગ કરીને આપણે એનો વાક્યમાં પ્રયોગ કરવાનો છે. જેમ કે પહેલું છે માર્ગઃ, ગૃહમ, પાકશાલા અને માતા. તો આના આધારે આપણે વાક્ય બનાવીએ તો પહેલો શબ્દ લઈએ, માર્ગે ગૃહમ અસ્તિ, રસ્તામાં ઘર છે. ગૃહે પાકશાલા અસ્તિ, ઘરમાં રસોડું છે. પાકશાલાયામ માતા અસ્તિ, તો કે રસોડામાં કોણ છે? માતા છે. બીજું વાક્ય જોઈએ તો સ્યુતઃ, પેટિકા, લેખની અને મસી, ચાર શબ્દો આપેલા છે, એને વાક્યમાં આપણે પ્રયોગ કરીએ તો સ્યુતે પેટિકા અસ્તિ. સ્યુતે, સ્યુત એટલે થેલીમાં, દફતરમાં પેટી છે. પેટિકાયામ લેખની અસ્તિ. પેટિકાયામ પેટીમાં, લેખની એટલે કે બોલપેન છે. લેખન્યામ મસી અસ્તિ, તો કે બોલપેનમાં મસી, મસી એટલે શાહી, બોલપેનમાં શાહી છે. એવા અહીં બીજા કેટલાક વાક્યો તમને આપવામાં આવેલા છે, એ તમે તમારી સંસ્કૃત વિષયની નોટમાં નોંધવાનું રહેશે. આ સાથે પાછળ તમને સ્વાધ્યાય આપવામાં આવેલું છે, તો સ્વાધ્યાયમાં કોષ્ટક આપવામાં આવેલા છે અને ઉદાહરણનું એક વાક્ય તમને બનાવીને આપવામાં આવેલું છે. એના આધારે તમારા બાકીના શબ્દોનો ઉપયોગ કરીને એ રીતે વાક્ય બનાવવાના રહેશે. આ સાથે બીજો પ્રશ્ન એનો આપેલો છે કે વાક્યોને માતૃભાષામાં લખો, એટલે કે સંસ્કૃત વાક્યો આપેલા છે, એ સંસ્કૃત વાક્ય લખી એની નીચે તમારે એ વાક્યનું ગુજરાતી અનુવાદ લખવાનું રહેશે. બધા વાક્યો જાણીતા જ છે, તમારે સ્વાધ્યાય આ રીતે લખવાનું રહેશે અને આ રીતે તમારે આ વાર્તાનો શબ્દાર્થ, એનો અનુવાદ અને વ્યાકરણનો જે આ મુદ્દો આપેલો છે એ પણ તમારે તારીખ અને વાર સાથે તમારી સંસ્કૃત વિષયની નોટમાં લખવાનું રહેશે. નમસ્કાર.